નામ રીતેશ કાંતિભાઈ પીઠવા. મારું કારખાનું પાછળની શેરીમાં આવેલું છે. ત્યાં આ નગરપાલિકાના માણસો ગટરનું કામ કરવા આવેલ હતા. એ લોકો અંદાજે બેથી અઢી મહિનાથી આ કામ પૂરું થયું. મારી દુકાનની સામે જ એક ધૂળના ઢગલા કરીને વયા ગયેલ છે, જે કાળી માટી છે, જે અત્યારે હાલની પરિસ્થિતિમાં ત્યાં આ વરસાદના પાણીની હિસાબે મોટરસાઇકલ પર ચાલીને પણ જઈ શકાય એવી પોઝિશન નથી, બરાબર. આ લોકોને અવારનવાર કામ ચાલુ હતું ત્યારે અમે કહેલું હતું કે આ તમે ધૂળના ઢગલા ઉપાડી લ્યો અને વ્યવસ્થિત શેરીનું લેવલ કરો. એ લોકોએ હા હા કરીને કોઈ કાર્ય હજી લગીમાં પૂર્ણ કર્યું નથી. અત્યારે મારે અહીંયા ધંધો થાય એવી પોઝિશન નથી હાલની પરિસ્થિતિમાં, બરાબર. માણસોના મોટરસાઇકલ એટલા ગુચી જાય, રિક્ષા તો ચાલતી જ નથી. અમારે ધંધો કરવા માટે કાંઈ પણ રિક્ષાની કે આ તે કોઈ જરૂરિયાત પડે તો કોઈ રિક્ષાવાળા આવવા તૈયાર નથી, ગમે એટલું ભાડું આપે તો, બરાબર. અને આ પરિસ્થિતિ અવારનવાર સમસ્યા દર ચોમાસે હોય જ છે, બરાબર. તંત્ર હજી સુધીમાં આના કોઈ પગલાં લેતું નથી, બરાબર. મારે સરકાર અપેક્ષા છે કે વહેલી તકે આ સમસ્યાનું નિવારણ કરો.
મોરબી મહાનગરપાલિકા દ્વારા જે વિસ્તારોમાં ચોવીસ કલાક કરતાં વધારે પાણી ભરાઈ જાય છે તેવા વિસ્તારોની યાદી બનાવવામાં આવેલી હતી. અન્ય જગ્યાઓએ ડીવોટરિંગ કરવાની કામગીરી ચાલુ છે. જ્યાં સુધી લાટી પ્લોટનો સવાલ છે તો એ પાણી સાવસર તળાવમાં લઈ જવા માટેનો એક પ્રોજેક્ટ અગાઉ મોરબી નગરપાલિકા દ્વારા મંજૂર થયેલો હતો અને એની કામગીરી હજુ ચાલુ છે, પૂર્ણ થયેલી નથી. જે લાઈનો ખોદેલી છે ત્યાં આ પહેલું ચોમાસું છે એટલે થોડીક માટી બેસી ગયાનું અત્યારે સ્થળ ઉપર ધ્યાનમાં આવેલું છે. ત્યાં મેટલ નાખી અને રોડ રિસર્ફેસ કરવામાં આવશે, જેથી કરીને અહીંયાથી જે વાહનો પસાર થાય છે એ લોકોને કોઈ તકલીફ ન પડે. અને આ જે કામગીરી છે એમાં હજુ પણ જે મુખ્ય રસ્તો છે ત્યાં પાણીની લાઈન અને વોટર સપ્લાયની જે લાઈન છે એ નિકાલ માટેની લાઈન નાખવાની બાકી છે. એ પૂર્ણ થવાથી લાટી પ્લોટની સમસ્યાનું કાયમી ધોરણે નિકાલ થશે. એ જે પંચાસર રોડ છે ત્યાં પણ આખો નવો રોડ બનાવવામાં આવેલો હતો, પરંતુ આજુબાજુમાં સ્ટોર્મ વોટરની વ્યવસ્થા ન હોવાના કારણે ત્યાં પાણી ભરાયા છે. પણ અત્યારે અમારી ટીમ ત્યાં કાર્યરત છે અને એકાદ કલાકની અંદર એ પાણી નીકળી જશે. ગયા વર્ષે એક એવન્યુ પાર્ક આગળ પાણી ભરાવાની સમસ્યા હતી, પરંતુ કોર્પોરેશન દ્વારા એ કામગીરી થોડાક સમય પહેલા પૂર્ણ કરેલી હતી એટલે ત્યાં આવો બનાવ બનેલો નથી. પરંતુ કોર્પોરેશન દ્વારા અગિયાર ક્લસ્ટર બનાવવામાં આવેલા છે. દરેક ક્લસ્ટરની અંદર એક વર્ક આસિસ્ટન્ટ છે, તેઓ અમને રિપોર્ટ પણ કરે છે કે આટલી જગ્યાએ પાણી ભરાવાની સમસ્યાઓ છે. તાત્કાલિક ધોરણે કોર્પોરેશનની ટીમ ત્યાં પહોંચી અને આ નિકાલની કામગીરી કરી રહી છે.